ભજન રાખેલા છે.
હમ.
પમદાડ અમે જતા તે ઓલા હસોડા ના હસતા તે ભજનનું કીધું તું.
હોય હોય
તે મને માવડા તો સવરત તે વીહરાઈ ગયું તું.
હા,
હવે તમે ભેગા થઈ ગયા એટલે માપ બી જપા.
એટલે અમને કેવડાયું તું ગુડેબાઈ એને કે ભજન છે એટલે કે આવજો રા સવરત છે એટલે.
હા, એમ છે એમ તો એ તો આવવું પડશે.
હા, હું જાવું તો પડશે, કેવડાયું હતું તો સવરત એટલે જઈ આવો, તારે કેવડાયું છે
અને આજ ભાઈ સવરત છે, કેવરાય છે ને હળો તો.
હેડો તો.
લીલાબા, આપણે ભજન મતવાલથી હેડ છે તો હારો ટાઈમ થઈ રહ્યો છે.
હા, એવું છે એમ.
હોય
પણ આ દાડા બપોર દાડો લાગે તો મને તો આપણું મોડા ઉડે એવું લાગે.
હોય, મોલો તો ઉડે લીલાબા, પણ હવે જવું તો પડે ને.
એટલે પણ વાસે હોય તો વાસે બધા ખાવું જુએ કે એમને એડિટ કરવાનું.
હવે આ વાળો ઝપો આવ્યો હવે તો લીલાબા.
અહીંયાનો જ આપો છે, મને તો ખબર નથી, પણ ભાડેલું નથી મેં તો.
ઓય, આર્યો ને ઝપો એનો છે. લો હેડો તો યાર, ઝપો બહાર ખોલો કરો.
ચાવી બાવી છે કે નહીં?
ચાવી તો આ તો ફિંગર વાળો તો ખુલી ગયો ઓટોમેટિક.
એવું છે એમ.
હોય લો હેડો તો હવે.
એટલે હેડો તો. અને કરી છે ચમડા ઝોપો ચમડા લઈએ નો.
આ ઘર તો ઢુકડું આવ્યું છે અહીંયાનું.
ઝોપેથી હમણાં આવ્યા તમે ઘર તો ટુકડું, ઝોપો ચમડા લઈએ ઘરે જવાનો.
આ રહ્યો ને એનો ઘર જવાનો છે.
અહીંયાનો છે.
હોય.
આ ઉભા કૂતરી પૂતરી સંપન્ન ના લઈ ગયો.
ના ના લીલાબા, નહીં લઈ જાઓ. બધાને માન લઈ જાય.
આ બધું બેઠા છે.
ઓહો, ભક્તો ઘણા બેઠા છે.
આયા છે.
ઓય, ભક્તો તો આયા છે.
હમ
એ આવરા ભક્તો.
ઓય,
રામ રામ.
રામ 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 ગુડાબા, રામ રામ
રામ રામ.
રામ રામ. બે બે રામ રામ.
રામ રામ રામ.
વગાડવા વાળા કેટલે ગયા?
ટાઈમ શેર આવી ગયા તમે તો, ટેમ
હા,
અમે તો
શેર આવતા રહ્યા એમ.
ઓવે.
કોઈ સાધન લઈને આવ્યા કેમ એમ?
ના ના, તમારા ગામમાં આયા હતા વળી.
માઈક તો હાલો ભાઈ, છોકરા આયા છે ઘરે કેવા આયા હતા તો તો વળી ઠીક.
ઓવે, આયા હતા ને. ઓવે, એટલે મેં કીધું હા, સુખ શાંતિ હો.
બીજું સુખ શાંતિ? ઘરના કોઈ આયા નથી? હારી
ના, અમે બે વળી ભેગા થઈ ગયા, હારી હારી જઈને આવવા.
લાવો તો સતાર બીજો પકડો જ નહીં.
પેરાબા, આ ભજન તો કેટલો છેટે છે.
હા બોલો. શીખર હારું મને તો કાશું પડી ગયું ચાપનું.
મને તો હાથ આડા પરો ને.
અરે હું તો હેજી હેજી સાચો છું.
ખરા તાપના વાયક આલે છે આપણ તો.
આવું આગ ના લેવાના. આ તો તમે લીધેલે લીધેલે.
હવે તો હવે તો આ આવ્યું પેરાબા, ટુકડું જ છે.
હું તો સ્પેશિયલ ગાડી જ બોલાવત.
હવે આજ તો હેડતા યાર હલકે તો ગાડી બોલાવશે.
હા
ઓહો, ભક્તો આયા છે, સંપલ ઘણા બધા ના પડ્યા છે.
બધા આયેલા છે.
ઓવે, ઓહો હો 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 હો, તાપ ચેવો પડે છે પેરાબા. આ ટોળો કાઢો છો.
અરે અડાબા ઉભા થા તો વાજિંત્ર વાળા આયા છે, થોડુંક મિલાવજો બાજુ.
લો પકડ દો હડાબા.
ઓ આવરા આવરા.
ઓય ઉતારો છો.
હડાબા તો આપણી આગળ ની આગળ થી.
આ ઢોલકી પકડે ઢોલકી.
લા
આ ચેરી આવી ભગત તો ઢોલચી તો વજન નથી, ઢોલચી નેટ કરીને આવી.
અરે ગાજુ બોલ્યું ગાડી લઈને આવ્યા છે હાડો તો.
શાંતિ દે.
શાંતિ શાંતિ.
થોડું પાણી આલો.
ભગતન પાણી પાવ.
લા
બસ પોણી જરો. ભગત બીજી શાંતિ એમ?
આવ શાંતિ હો. ઓય
તો પેલા ફોન કર્યો તો હું ગાડી બી લેવા મેલો તમને.
તાપનું કાઢવું પડી ગયું મને તો.
એમ તો તમે ફોન ના કર્યો ને
એલકે ફેર આવશે તો ફોન કરીને આવશે.
એમ?
ઓય આવો સુખ શાંતિ.
બીજું સુખ શાંતિ? બરાબર. તો હવે મૂળ ટાઈમ થઈ ગયો, ચાલુ કર્યું હોત તો સારું હતું.
અમે તો હવે રાજે જતા ભજન કંટાળેલા હતા.
હા હા. હા હા.
તો આદન લાયા નથી.
બરાબર.
હવે તમારે કોઈ હોય તો એને વગાડવા આલો બરા.
મારા ભાઈ છે એક, તો બોલાવું યાર.
હા તો બોલાવો રા.
હા રોડો મને બોલાવો. તો રોડા એમ કહી પેલા ભાઈ ભાઈ છે ને પેટી વગાડી રહી, ઈયન બોલાવીને આવતો રહે જાય.
બોલો. ઓય પેટી વાળા. ઓય ઓય, હું લઈને આવું.
ભગત થાચા કે રાતે આખી રાત ભજન હતો હતી.
એ હા.
અને આ ઢોલચી વગાડી રહી,
ઢોલચી વગાડી તમારે સેપરા ભરીને ભાઈ મારે વગાડી જ રહી.
હારી વગાડી હતી.
હારી વગાડી બધી વાળા બે વાળા.
આમ રમે એવી.
અરે જબર.
હા હા
પણ બે વાળા વગાડે હો.
એવું એમ.
ઓય
હમ
હા તો બે વળી વાગે તારે રમાય.
નકર મને તો હુલ નહીં સરે હુલ.
ના ઉર ચડાવી વગાડે.
હા હુલ સર્યું એવું વગાડવાનું.
હા ઉર ચડાવી વગાડે.
મારા સતાર તો ભાળો તમે સતાર.
સતાર તમારો તમારો તાર તૂટી ગયા છે શું સતારના?
ચાર પાંચ ફૂટ નો છે.
એક તાર તૂટેલ છે ચાર થી.
રેડી છે તો.
સતાર હારો છે.
ગમે એ હોય આપણે સજા જેવું કોઈ ના આવે.
હા કોઈ ના આવે.
આપણે જે આપણો
આપણો તો આપણો.
મારો જનતા તમારો સતાર તમારો હારો છે હો.
સતાર ભાઈ અંજારથી લાવ્યો છે.
એમ?
ઓય
અરે ભાઈ સતાર કેવો હારો દેખાય ને તમને?
ભગતો, એ ભગતો,
બોલો બોલો.
હા બોલો બોલો.
સતા તો લાયા છે પણ મારા આપડે સતારે આમ થોડા જીભ જેવું બાલ જેવું નથી લાગતું.
ઉભા રહો તો મને ચેક કરવા દીધો.
તાર તૂટી ગયા નથી?
કોરી મોરી જાણે બાલ હોય ને એવું લાગે છે સતારે.
ના ના આ તો તાર તૂટી ગયા છે.
ઓએ આ આ જો છે. ના ના તાર છે એવા.
ત્યાંથી વળગાડ્યા છે જોનતા ભા
અંજારથી.
આ તો હોનાના તાર વાળો લાગે છે.
અંદર.
હમ આવડો
હવે તો બોલાવો પેલા ભાઈ ને આપણે.
આયા ભાઈ ભાઈ આયા.
આઈ ગયા આઈ ગયા ભાઈ.
એ આવરા ભાઈ ભાઈ આવરા.
રામ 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 રામ.
એ રામ રામ.
એ રોમ રોમ.
આવરા આવરા.
લ્યો
તમે તમારા હા
અરે રીધમ ચેવો વગાડી છે કે જનતા કરાવે ચાલુ.
જે પરમભાઈ તમે બધા કરો.
તમે ચેક કરો એકદમ નળો.
તુલસી ચોઈ જ લાવી છે
ઢોલચી હૈદરાબાદ થી.
પહોંચી ના.
એમ.
ઓય
હા, આ તળિયે તૂટી ગયા છે.
આ ભેરાબાની ઢોલચી છે. ઓય તો રાતે વધારે સડાવવામાં આવી છે પણ
ભાઈજી છે ભાઈજી.
પરુષાનું છે, સોબડાનું છે, કસકડાનું?
કસકડાનું સોબડાનું બે બે ભેળું જ રાખો.
એ ભેળો છે.
નતર કરો. હા, ચાલુ હેડો.
એ જફોલ બંધ કર બંધ, આવું નહીં વગાડવાનું. તને લઈ જાશે વર રાજા, મને લઈ જાશે યમ રાજા.
ઓય રમવા આવ્યો તો ભજન છે, રમવાનું હોય ભજન ગાવાનું હોય.
ભૂલી જતો.
બેવાના ના જનતા બાને વાણી ના.
મારો કો મેવાસી વણઝારો, મારો કો મેવાસી વણઝારો.
આ કેટલું ભજન ગોય છે પણ ખબર નથી પડતી.
એક કરો નંદબા, તમે લ્યો આ લીલાબા લાવજો ને પાણી બોલે લ્યો, ના કે જુડાબા તમે બે જણા ફાવે ગાધો બોલો લ્યો.
લીલાબા તમે ગો. લીલાબા
મને આવી વાણી ના આવડે, મને ઓછું ફાવે ને વગાડ તો સતા.
લીલાબા લાવો, લીલાબા. એક તમે ઓણી ના, એક ઓણી બોલો, ઓણી ના, એક ઓણી નો લાભ આલો તમે.
હા હા લાવાડો હાલી ગયો. હાલો હડાબાન જતા.
ચાલુ કરી લે.
અરે વાણી ને ચમ કીધું? વાણી ગાવાનું નથી કહેતા?
શીખર મારે કોક વધુ બોલે છે.
એવું જ લાગે મને.
તો લીલાબા ભૂલી ગયા હશી તો.
ભૂલ થઈ ગઈ, શું કીધું મેં તમને?
ઓવે
તમે ચાલુ કરો.
વાણી ના કહો છો.
ના ના, એક ઓણી નો લાભ આલવાનું કીધું છે એમ.
ઓય અમે અબલા ફેરશું છે.
હા હા.
સાથ મારો તું છોડી ગઈ મને યાદ છે તું મેલી ગઈ તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ. સાથ મારો તું છોડી ગઈ મને યાદ છે તું મેલી ગઈ તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ.
એ વાદન તો બંધ કરો.
આપણે
આવા ગીત હોય, આવા ભજન હોય
તો મો તો વળી કીધું ભજન ગઉં છું.
આ ગીત ગોતા ભજન ગોતા તમે?
અલા ભજન ગઉં છું.
આ ભક્તો જેવા ગોડા થઈ ગયા હમણાં ગોટમડા ખાતા હતા.
તો ભક્તો ગોડા ચેમ ચેમ ભજન સાંભળીને થાય.
આ તો પીને આયા છી
ઓય પી ગયા લાગે એવું.
લાગે એવું.
ના ના, આ તો અમારે રસ ચડી ગયો ભગત નો.
આવો ગોડો
તો કેવું ભજન ગાતા હતા.
તો હવે બરોબર વાંધો નહીં. અલા ચા મેલે એવો બૈરે બીજે લાવી દે કે નહીં? અરે
આ બધાને બહેરો હોય તો આવે કે
તમારે તમારે
અમાર તો અઢી.
અને બૈરે ચેથી આવે, બૈરે હોત તો આ જીવો ચેના નોમનો બળેલો સગરેટનો, આ જીવો તો આ બૈરેનો નોમનો બળેલો છે.
એટલે એમ ભાઈ નથી, આ બધા ગયા છે ઓય મેલેલા છે અગણી પીવા.
તો અગર નીકળ્યા જશે.
ઓવે.
ના ગાય ગાય કંટાળ્યા છે. ચા બીજો મેલે છે કે નહીં?
ચા થાય હમણાં આવે થોડી વારથી.
એવું છે, બૈરા બીજા લાયા છે?
હોય ભાઈ લાય હમણાં ભુવાજીને હાથી ભરીને લાવ્યો.
આમ શેખ ને શે
ભુવાજીને હમણાં ગગનનું આ બાજુ જ લાય શેઠેથી આ બાજુ કે બોમ છે તમને યાદ હતું ને લાઈન આપણે ભેળા હતા ને.
લ્યા, ઉભા રહો, મને યાદ આવે છે તું. હવે આ બાજુ ઓલું ગામનું નામ છે કુકવાન રાયડ્યું,
હોય બરાબર કુકવા રાડ્યો આ બાજુ આવ્યો કોક
હા,
અહીંયાથી લાવ્યું છે.
અહીંયાથી લાવ્યું છે વાઈને હમણાં.
તો આ તો નક્કી રાડ્યું પડે લાવ્યું છે.
તો તમને ખબર નથી વાતની?
ના
તો એ તો જીવ સુપરે તો તમને જીવો બાળવા બોલાયા છે કરી. હરાબા તો ભાઈ લીલાબા આલો બે મને લાભ આલે.
હા લે લીલાબા.
પેટી ચાલુ કરો પેટી.
પેટી ચાલુ કરો. તો તો ગડી હું તો ગોતવા આયો, હું તો ગોમડેથી તો ફટકું શેર ને બજાર. ગડી હું તો ફટકું શેર ને બજાર ગોતવા આયો હું તો ગોમડેથી.
અરે અરે મજ મજ.
એ આ બધું બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો. આ તમે શું કરી રહ્યા છો? પેલી જીસે દેહ તો બળતી બળતરામાંથી અને આવો ગીત વાપરશે પાછી આવશે.
છે ગોમ ક્યાં છે?
અરે શું શું આ ગોડી
કેમ શું થયું?
જોજો.
શું?
ગોડી યાદ આવી તમે આ ભજન એવું ગાયું તું તે.
હા, અરે
ગોળી
સી ગોડી હતી
શાંતિ રાખો,
તે ગાડી
આ નેસ તો કાઢી દઈને તમે એવું ભજન ગાયું ને તે કે તને ગોતવા આવ્યો ગામડેથી મુજે શરમ ગોતવા આવ્યું તો જી મોહની
અરે શાંતિ રાખો.
ચાલ હમણાં ક્યાં છે?
હમણાં જતી તરતો તમને આ હું લાઈને આ ભજન ગવરાવું છું, તમે તો ગોડીને વળી યાદ કરાઈ મને તો વળી દુઃખ ગાલ્યું કર્મ.
અરે ભજન ચાલુ કરો, ભલે આપણે ગાવાનું ચાલુ કરો બીજું ભજન.
જનતાભાઈ તો હાવ હારો હતા એ.
બીજું ભજન બદલી નાખો તમે એમ
કોની બદલી નાખે બસ.
ભજન હેડ તું કો.
કરો.
ભાઈ ભજન બદલી લો.
ગો.
હારું ગો.
હવે ચાલુ ભજન પેટી ચાલુ કરો ભાઈ.
દાંતડા બાયડી ગાડી જવાય.
દાંતડા મધુડું ખાલી હુલો ટોવા જતો, દાદુડીની સંતાડી બે સાય લેવા જતો.
આ આ તો જમે જમી.
પૈસા નહીં પૈસા મોટી મોટી નોટો.
દાંતડા મધુડું ખાલી હુલો ટોવા જતો, દાદુડીની કંટાળી બે સાય લેવા જતો. આ શેઠથી ઉડાડું ને પેલા શેઠે પડે, હું કના બોલાડે પીછો આયા બેલ ગાડે.
એ બંધ કરો, બંધ કરો. તમે આ ભજન ગો છો કે શું ગો છો? મારું મગજ કોમ નથી કરતું. અથવા ભજન ના હોય, આ તો તમે પેલી મરી જી છે, ઊંચી ઊંચી પાછી આવશે એ તો ચે રાહી.
ઓલી મોહનિયમજી પાછી આવશે ઈ આવું કશો.
એવું છે.
હવે
અરે બીજું કે આપણે ચા ચાલુ
આ મેં તમને આ જીવા બાવાના ભજન બોલાયા છે. આ તમને હું હું પેલે બે વફાના ગીત નથી ગવડાવવા બોલાયા.
તો હવે
ધનાબાન આલો, ધનાબાન.
ના તનાબા તમે કહો તો બીજી વાણી બરાબર. એટલે તમે વાણીનો લવ્યો રહો.
ઈ ન્યો આવે મને
ના તો ગાવું તો પડશે ને. આયા તો બધાનો
મને ન્યો ભાવે ઈ.
પેરાબા,
ગમે તે ગો,
હા
તમને ના ફાવે તો આ મોટા કલાકાર છે આપણે.
પરવીનભાઈ, પરવીનભાઈ ના આલો બધો.
હા પ્રવીણભાઈ, હા અહીંયા ના લઉં.
લો
એક કામ કરો, હવે તમે રાખો, તમે વગર પરવીનભાઈ તમે ડાયરેક્ટ ભજન ગાવાનું ચાલુ કરો.
એ તમે રાખો, વાંધો નહીં, હું ડાયરેક્ટ ચાલુ કરું.
ઢોલજી ઉપર ચાલુ કરો બરો તમે તાર.
ભજન ગો રાત આગુ.
રાહત રાહત.
હા તાળા.
હરી તંબુરો વાજો, કોઈ પોપટ ના ઘેર જાજો, હે તંબુરો વાજો, હે તંબુરો વાજો.
બાપો બાપો.
હરી હરી.
હવે આ ગોમનું તે સારું લે.
હા
હવે અહીંયા બેઠું.
હા
હવે ડોશી પાછી ના આવે.
હવે જી.
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
આ ડોહાને ડોશીની જ પડી લાગે.
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
બીજું કાપી.
શેઠે શેલડીને પેલા શેઠે વાડ બાવાનો તારો વાગે છે.
તમે હારું રમો છો. આવરા આવરા.
શેઠે શેલડીને પેલા શેઠે વાડ બાવાનો તારો વાગે છે.
હા ધરાબા, તમે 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 રમો. હા હા, મોજ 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 આવી છે મોજ.
હા બરાબર. હા બેરાબા, પ્રસાદી કેટલા વાગ્યા છે? પ્રસાદી પ્રસાદી
મોડું રાખ્યું છે, પૈસાની પાસે હાલા છે કે રમો આપણે તો ભજન હવે હરખું જ છે તે.
અને આવા ભજનમાં આવા ગીત ગવરાતો હોય.
હા હા,
અને મારા શું નામ છે, ધનાભાઈ નું ગીત ગાવું છે મારે.
ગો ગો
કઈ જડે.
તો થોડો ભા ધનાભાઈ તમે હણો
વગાડો.
તમે ભાઈ દવા ના આપ્યો.
એમ
હા
નક્કી આ મારો બૈરો પાછો લવરાયો સો ટકા.
એ મારે ધોતિયા
આઈ જાય આઈ જાય, વિશ્વરામ આઈ જાય.
મેં તો દુઃખ કાઢ્યું છે.
વાળાને પૈણવું તુયા માનો
હું થોડાક રમો બ્રો.
હા રમો પેલા
એ તને ધોતિયા શું તો પડે છે તમ ધોતિયા વાળા તુદામની
બેરાબા આવો ના કર, આવો આવો.
હા હા, જગા બોલો છે. હા,
અરે હાથ ના સડાય, આવો ના.
પેલો મજબૂત બોલ ગોગડાવો રે બોલ રામ
અરે આ લોક નીકળી ગઈ.
હું ક્યાં છો?
બસ બસ, હવે આટલું ઘણો હાથ સડાયો બ્રો. એ બંધ કરો બંધ. હા, રમી રમી તો હાથ અડવરાયો બ્રો મારો. ચા પાણી કરાવું નથી, વગાડ વગાડ કરું, રમાડ રમાડ કરવાથી.
એટલે ચા પીવી છે સા?
ચા પી દે ચા
મારે મારે કીધું કે બૈરો નથી.
તો ખાટી સા હશે તો સાલશે, પણ પાવો ખર્યો
પણ અમારા જોનતા ભાને બોકડો દોવા જઈએ છે.
તો મેલાવા પરી બોકડાની સાલ છે મારે. ચા
અરે મેં તો કીધું પાડ્યો જોવા ગયો છે.
દૂધ હતો તે ફાટી ગયું,
ફાટી ગયું છે હે
ફાટી ગયું છે.
એટલે ભલે તમે ફાયદા નથી,
બેરાબા,
પણ એ બોકડાની સા ચા દૂધ તો ફાટી જાય ને ભાઈ.
એવી સાલ છે અમારે તો.
એટલે તમે અંધાઈ વર્ષમાં રાખતા હતા.
નથી દોવા જતા.
આ ભેરાબાને પકડાવ તો ખાલી ભાલે મી હોય
હે
મારે બકરે નેજી નાખવા જવું પડે, મારે મોડું થાય છે.
બેરાબાઈ દૂધ ભરાયું પૂરું છે ને કઈ દૂધ લાવત નહીં.
હું તો ભરાય બધું.
હેડો વધારે ઉકાળો બનાવો બરો.
કાલે હોદનો અંધો વીણો છે. આ તે હવારે હોદ ચા મેલો દૂધ થાય કોણ?
હા હા.
બોલો બોલો.
તમારે આ આમ અંઢો વિહણો તો ખરી, એટલે ચમચમ કોઈ દોઢો કે હમો?
ઓય ના, ઉભી ઉભો વિયણો તો.
મારો એક ભાઈને મારો ઊંચો ઊંચો વિહણો હતો એમ.
ના, મારે તો ઉભો ઉભો વિયણો. હા બોલો બોલો.
હે જોનતાબા, આ તમારા અંડા ભેણો તમે તો બળી બીજી કોઈ ખવડાવી નહીં?
બળી ખવડાવવાનું હું કાલે આ ડબ્બો ભરી દૂધ કરે છે.
જોનતાભાને તમને ખબર છે?
હા હા.
જોનતાભાને કૂતરી વિહણી રહી.
ઓય.
એને તો ગરગુલિયે પૂરતું દૂધ છે.
ઓહો, એના છોકરા કાયમ દૂધ ભરાવા જાય કૂતરીનું દૂધ.
અલ્યા એ તો દરરોજ બળી ખાઈ, દરરોજ વિયા વિયા કરે કૂતરી.
ઓહો, બની બની માણ આવે ઉપાડી ઉપાડી ડેરી દૂધ ભરાવા.
એ ફેર કેટલા આવે તમને ખબર?
કેટલા આવે છે?
સાડા ત્રણ.
ઓહો, વધો નહીં.
બસ બસ.
અંડાના મેલ પડ્યા કે નહીં?
ના, એ લઈ જા,
કૂતરા લઈ ગઈ છે.
કૂતરા લઈ ગયા. સરામ એણો તો ને અતિ કોણ ખાઈ ગયું કોઈ નક્કી નથી.
હા,
પણ તમને કાલે ભજન હું પાયું એનો ચા દૂધનો
પણ એ મેલ તો તમારે રાખવો પડે ઘરમાં,
ઘરમાં તો કહેતા હતા પણ નથી મેળ પડતો.
ઈ ટેન્શન માં ટેન્શન જ બૈરું ગાડી જાય.
તપેલો ભરી નાખવો પડે ને એમ દૂધ વધારે કરે.
ઓય ભાઈ, આ જીવો તમને એમને એમ છે બાળવા બોલાયા છે.
હા
હા, અને તમે તો એમાં એવા ભજન ગાયા છે કે નહીં? અત્યારે હમો રાજીને હોદનું મને લાગે સપનામાં આવશે એવું લાગે.
એ જોનતાબા, આ બધાનો ગાવા બોલાવે છે કે અંડાની વાતો કરવા બોલાવે તમારે?
બોલો. ના, તો અમે તો હવે અંધાની વાતો કરી, પણ પેલી તમે જે કરવાના ન કરવાના ભજન ગાયા તો ભલા આદમી.
ઓય, ના કે અમારે કાંઈ પાડ્યા વિયો છે, તમે પાડેની વાતો કરે હવે.
એવું છે એમ?
ઓય
તો હવે તમારે છે ને આ અંડા બંડા છો વ્યા અને હવે કોક હવે કોક ચાલુ કરો હવે.
હોય હોય. તો હવે તમને હેતુ અનુકૂળ લાગે તો હેતુ કોઈ ભજન ગોપરો.
આ કેમ કે આજ શિવરાત્રી છે,
શિવરાત્રી આજ છે બરોબર, પણ હેતુ ભજન ગોત મેળ પડે ને કે તમે તો હવે શું પેલું તને ગોતવા આવ્યો અને પેલો કે હું તો શું કહો કે એવું બધું અમને તો હવે આવડતું નથી, શું આવડે છે બધું આ બધું.
એ તો ગોતવા તો પછી જા, પણ કોક ચાલુ કરો ભજન હવે.
હમ ગો
એક કામ કરો, એક ભજન તમે ગોબરો, એક વાણી બોલો ભાઈ તમે.
હું તો ગાય તો બધા ઉડી જાય.
એક બોલો ભાઈ, તમે ભાઈ બોલો રાવી રેડી છે ને?
એવું કેવું ભજન ગોય છે હારા?
હું ઉડડાવા પડશે હો, આ ખોટા ભજન ગોય છે પાછા.
એટલે આ તડીપાર ભજન થઈ.
બોલી જડો તારે એક ભજન.
બોલો, તડી પર તમારું ચાલુ કરો.
આ તો ભજન નથી ગાતા ને આ તો કોકના અહીંયા રડાવા આયા છે ભક્તો ચકાદી આવું બધું કામકાજ છે એનું તો.
રડા રડા એક ભજન બોલો, એક ભજન બોલો રડો પછી.
ગુ કે તમે ગુ,
ના તમે ગો
તમે ગુ,
કોણી ના તમે કોને ગો?
તો તમે મને વાણી ન કહો, તમે વાણી ના છો.
અરે કોણીનો કોણીનો લાભ આલો એમ કહો છો પરવીનભાઈ.
એક વાણી બોલા પછી આવે તાર પરવીનભાઈ, તમે હારું કહો છો.
હા એમ કહો. આમ તમે બધી બધા છો વાણી ના રેડી,
ઓય
અલા વાણીના ને આપી વાણીના ક્યાં હતા?
તો ઓ મારો છે, આ કોક ખોટું બોલી ગયો.
ખોટું બોલી ગયા.
એટલે તમે એક એક વાણી કરી એમ.
હા એમ કોકન તો મારો અભલા ફેરતા ઘંટું શરીર કરું કે તો ઓછું વપરાય.
ઓછું અભળે છે ઓછું.
હા સારું.
ઓછું વપરાય છે ને
હવે ચાલુ કરો, ચાલુ તમારું.
ઓય
તો ડોક્ટર પાસે જઈને હળી નળી પૂછી ગાલો કોનમાં.
બોળા છે.
ફુવારાની
ફુવારા ને નળ નળ.
લેટર પાઇપ આવે, લેટર પાઇપ.
આ શરમ નળ કે છે. આ જેઠામ નાખવાનું ના હતા પોણી હીરો કે છે કોરમાં વળી આવતો હશે નળ વળી જઈને.
હવે તમારી વાતો બંધ કરો, હવે ચાલુ કરો ભજનોનું. મને તો આવે છે ઊંઘ પાછી. ચાલુ કરો.
લ્યો તો હવે જોનતાબા ને ફરમાઈશ પૂરી કરી. જોનતાબા ભજન હાલો ચાલુ કરો.
ઉભા રહો, મને મને વિચાર કરી તો
જેમ કે આ તમારા બહેરા વિષયના દીવો બાળેલો છે, એના સારું ભજન રાખેલો છે અને મહાશિવરાત્રી છે આજ, એટલે બધું ભેગું છે, સાવ પતાઈ નાખો બધું.
ડોશીની યાદમાં ગોપરું એક આધું.
આખો દાડો શ્રદ્ધાંજલિ કેટલી આલ આલ કરશો.
શ્રદ્ધાંજલિ તો ના હવે હારું કોક ગત
ઓલું ગીત આવ્યું છે ને એટલે જાય અને જાવા દો ને બહારના ઠુઆ ખાવા દે.
ઓય એ મને ગાવા, એ મને હેડતું નહીં.
એ સારું લાગશે.
તમે તમે ગો, તમે ગો. પણ ભજન ગો આપણું હેડો પ્રવીણભાઈ.
તમે એટલે હારું કહો ખારું
ના ના હારું યાર, તો ભજન ગો એક વાણીનો લાભ આલો તમે. આ તો મો સતા તો મો વગાડ, તમે એક વાણી ગોપરી પણ હેરતી ગાતો હો, માથે માધ્યમ રાખશે.
એ કોણ આ સર એ વાત સાચી છે. માથે આમ વળગ્યા છે આ કોરી મોરી, કેમ એમ છે બધું?
ના એ તો સતાર એવો છે મારો.
તો તોતડા તૂટી ગયા છે
ના એ તો બધા તો ના ને તાર છે કે તાર લખી રહ્યા છે, બીજું કોઈ નહીં.
એ તો હોનાના તાર થઈ જાય.
હોના ના તાર.
સારું હેડો, હું ભજન ગાવા દઉં.
રાવા દો, ચાલુ કરો તારે.
આમ કોનું કોણ હોભળતું પાછા.
એ આ ફોન ખોલીને
કોટન કોણ કે છે?
હમ ઓ મારા મુલક ના મેનારાની ધીમા ધીમા હાલો રે,
આવો ભજન હોય લે. કેવો ભજન હોય?
મારા મુલક ના મેનારાની ધીમા ધીમા હાલો રે, રોમ રસ પીવો બીજાને
રામ રાય
પાવો, પેલો લાગે કડવો પછી લાગે મીઠો.
રામ રાય રામ રાય
ડોસા પાણી પીવે.
લે ભેરાબા રામ રાય પીઓ. ખારો તો નતા ને રામ રાય.
રોમ રસ પીવો બીજાને પાવો, એનો લાગે કડવો પછી લાગે મીઠો.
બેઠો બેઠો.
અને અમારા શું નામ છે એમનું? Ranjitbhai. અને વાઈનું નામ શું છે?
જાય એને જવા જો, બહારની હવા ખાવા જો.
હા, ભગવાન ડખો લાગે.
ઓય નક્કી ડખો છે. આપણ કે જાય એમ જવા જો.
તો હવે આપણે હેડે ભાઈ વાયા જવા જો.
બે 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 બે
પણ ચારની વાત ના બેઠા છે, પ્રસાદી બીજી તો વેચવી નથી.
બધે વેચો તમે બે ઘડીક બે મિનિટ અરે બે તમે તાર.
આવતા નથી ની.
બે બે
ભૂખ લાગી છે, ભૂખ.
બે મિનિટ બેહો તમે આગળ મત બેહો બેહો બેહો.
એવું છે એમ?
પ્રસાદી ખાઈને જતો
અરે પ્રસાદી આલો બરો.
તમે છે રોશો નકે સતાર ભલા પાડ્યોટા બેહોટા તમને હવે
બેહો, બેહો, બેહો.
મારા પાડે એમ છે, હવે બેહવાના ના કે?
બેહો, બેહો.
તમારે શું પ્રસાદ ખાવી હતી?
ઓવે.
તો અઠવાડિયું શું છે? તો ડોશી મર્યા ને તો લાડવા તો બધા તમે ખાઈ ગયા છો.
ના, દાળ કરી દી છે, લાડવા
તો દાળ બીજી જ પડી હતી અંદાડે. અને તો વધારે ખાવો છે, આ પ્રસાદ ખાવી એમાં એક મિનિટમાં સતાર.
એમને આ જોનતા ભાઈ ગુંદ બોજો ને, તમારો બધાનો ગુંદ બોધવાનો છે હજી.
એટલે અમારે બધવાનો છે.
ખાવાનો નથી ગુંદ.
હા, એમ કહો કે ના, શું કીધું? ભૂત બોતાવાનો.
હવે સોટે પરોઠા.
ખાવા.
નકારી પેલી પ્રસાદ પડી લાવવાની એટલે બધાના હોય ખવડાવો થોડી થોડી.
હા, લાઈ ગયો, ખવડાવી ગયું. તમે બેહો ઘડીક, હું પ્રસાદ લાવું.
મારે ઘરે જો.
કેમ ઘરે ગયું?
મારે બકરાને સાઈ નોખવી પડશે.
એમ?
હડકાને બહાર હડકાને બહાર કાપી નાખવાનો છે.
પેલા બા ઉભો રહો, મને વાટે આવે છે બીક મોય હારે હારે આવરો તમારે હારે.
રાતે હેડ.
હેડો તને.
એ ખાઈને દો.
લીલા
હા, રહેવું જ દે.
ના ના.
આપણે છે
પેલા આપણે નીકળો હવે આ તો.
એ ખાઈને એ ખાઈને દો, ખાઈને.
જવા દો, કોઈ લાવ્યો શું ખવડાવજો.
એ ખાઈને દો.
એટલે તમે તો રહેવું તું.
આમાં નહીં રહ્યો કોઈ ખાવાય કોઈ ને જડો.
એટલે ગોદ ખાઈને આવો, ગોદ. મરાજ ખાઓ, મરાજ.
પેરાબા.
મારે મજા.
ઓય.
એટલે હું તો પેલો આવ્યો એટલે સારું કર્યું.
પ્રસાદી આપણને ના ખવડાવી.
આ તમે પકડ્યા હાથમાં?
એટલે હું સંપલ છોડું હો.
ના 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 ના.
બેટા ના જેવું છે.
હું- હું સંપલ છોડું.
તારું લા ઋષિ પડશે.
ઉપર ઉપર મને સંપલ છોડવા દે. અલ્યા ઉડો. અલ્યા, અલ્યા, આવી રાખી.
એક તો બૈરો ખોરાઈને ઉપર રાતે પ્રસાદ ખાવી દો, લ્યો ખાઈને દો. એ તમારો હાવર્યો પગ મેં તો હોય. હવાના આવતું.